નમસ્કાર દર્શક મિત્રો, G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ મહાસચિવ પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે જાહેર જનસભાને સંબોધિત કરવા સુરત એરપોર્ટ ખાતે પહોંચ્યા. અનંત પટેલના ચૂંટણી પ્રચાર પ્રસાર માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ મહાસચિવ પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે યોજવા જઈ રહેલી જાહેર જનસભાને સંબોધિત કરવા સુરત એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં એરપોર્ટ પર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રિયંકા ગાંધીનું સ્વાગત કરવામાં આવ્યું. એરપોર્ટથી સીધા તેઓ પોતાના કાફલા જોડે ધરમપુર સ્થિત જાહેર સભા સ્થળે જવા બાય રોડ રવાના થયા હતા. વલસાડના ધરમપુર ખાતે આવેલા દરબારગઢમાં કોંગ્રેસની વિશાળ જાહેર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ જનસભાને સંબોધવા અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિના મહાસચિવ પ્રિયંકા ગાંધી સુરત એરપોર્ટ ખાતે પહોંચ્યા હતા. જ્યાં એરપોર્ટ ખાતે આવી પહોંચેલા પ્રિયંકા ગાંધીનું ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના નેતા શક્તિસિંહ ગોહિલ તેમજ શહેર કોંગ્રેસના નેતાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. પ્રિયંકા ગાંધીએ પણ તમામ નેતાઓનું અભિવાદન ઝીલ્યું હતું. સુરત એરપોર્ટથી પ્રિયંકા ગાંધી પોતાના કાફલા સાથે વલસાડ સ્થિત ધરમપુર ખાતે આવેલા દરબારગઢ જવા બાય રોડ રવાના થયા હતા.